વલસાડ સ્થિત કોમર્સ કોલેજ સંસ્કાર કેન્દ્ર ભવન ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ માલતીબેન ટંડેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે પ્રાંત અધિકારી વિમલભાઈ પટેલ, યુવા સાંસ્કૃતિક વિભાગના અધિકારી અલ્પેશભાઈ પટેલ, હિમાલીબેન જોશી, વડવી સાહેબ સહિત વિભાગના અધિકારીઓ, જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી અલકાબેન દેસાઈ, જિલ્લા IT સેલના ઇન્ચાર્જ ધ્રુવિનભાઈ પટેલ, જિલ્લા સોશિયલ મીડિયા સેલના ઇન્ચાર્જ હિતેશભાઈ સુરતી સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મેજર ધ્યાનચંદજીની બર્થડે પર એકત્રીસમી ઓગસ્ટે જ્યારે અ, સમગ્ર દેશમાં અ, ખેલને મહત્વ આપવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ વલસાડ અ, સંસ્કાર કેન્દ્ર ખાતેથી પણ સાંસદ ખેલ મહાકુંભનું અ, અહીંયાથી પોર્ટલનો શુભારંભ કરાયો છે. સાંસદ ધવલભાઈ પટેલ, અ, ધારાસભ્ય શ્રી, આપણા જિલ્લા કલેક્ટર શ્રી અને અહીંયા ઘણા બધા ઓફિસર છે. ત્યારે વાત કરીશું ધવલભાઈ સાથે. ધવલભાઈ, જણાવશો કે અભ્યાસની સાથે ખેલનું પણ ખૂબ જ મહત્વ છે અને સરકાર અત્યારે જ્યારે પ્રાધાન્ય આપી રહી છે, શું કહેવું છે તમારું?
જી, આપણા મેજર ધ્યાનચંદજીનો ઓગણત્રીસમી ઓગસ્ટે એમનો જ્યારે જન્મતિથિ છે ત્યારે પૂરા ભારત દેશમાં નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવાનું કામ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સાથે નરેન્દ્ર મોદી સાહેબે ચાલુ કર્યું છે. એમાં મુખ્ય હેતુ આપણા જે ગ્રાસરૂટ પર સારામાં સારા સ્પોર્ટ્સ ટેલેન્ટ છે એને બહાર લાવવામાં અને એમને પ્રોત્સાહન આપીને, ચાહે સ્કિલના જરિયા હોય, ટ્રેનિંગના જરિયા હોય કે બીજી આર્થિક એમને સહાયતાની જરીએ એમને કઈ રીતના ઉપર લાવી શકીને આપણું દેશનું નામ રોશન કરી શકીએ, એના માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ પણ ચાલુ કરીને સૌથી મહત્વ અને સ્ટ્રક્ચર વેમાં કઈ રીતના કરી શકીએ એના માટે સાંસદ ખેલ મહોત્સવનું સ્ટાર્ટ કર્યું છે. આજે એક સાથે પૂરા ભારત દેશમાં બધા સાંસદોએ આજે પોર્ટલનો શુભારંભ કર્યું છે. આજે આજથી ઓગણત્રીસમી ઓગસ્ટથી લઈને વીસમી સપ્ટેમ્બર લગીને રજિસ્ટ્રેશન થશે. આપણે વલસાડમાં, વલસાડ ડાંગ લોકસભામાં અગિયાર જેટલી ગેમ આપણે સિલેક્ટ કરી છે અને એના પછી એકવીસમી સપ્ટેમ્બરથી લઈને પચીસમી ડિસેમ્બર લગીને અલગ અલગ રમાવાની છે અને બધાનું ગ્રાન્ડ ફિનાલે એક સાથે દેશમાં પચીસમી ડિસેમ્બર, જે આપણા અટલ બિહારી વાજપેયીજીનું જન્મતિથિ છે, એ સુશાસન દિવસે આનું પૂરું આપણે કરવાના છે અને ત્યારે બધો ભારત દેશ એક સાથે રમશે. અને જેમ તમે વાત કરી કે ભણવાનું જેટલું મહત્ત્વનું છે એટલું જ મહત્ત્વ સ્પોર્ટ્સનું પણ છે. ફિટનેસ માટે તો છે, પણ આપણી માનસિક શાંતિ માટે અને જીવન જીવવાની કળા પણ આપણને સ્પોર્ટ્સ આપે છે. એના માટે આ પૂરું સાંસદ ખેલ મહોત્સવ આપણે ચાલુ કર્યું છે.
જી, અ, વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
વિદ્યાર્થીઓને એ જ સંદેશ છે કે તમે જેટલું ભણવાને આપણે મહત્ત્વ આપીએ છીએ એટલું જ મહત્ત્વ આપણે સ્પોર્ટ્સને પણ આપવું જોઈએ. એટલે તમે મોટી માત્રામાં આ જે અગિયાર ખેલો છે એમાં પાર્ટ લેવો અને એમાં સારામાં સારું કામ.
અ, સર, અ, ખેલ રત્ન મેજર ધ્યાનચંદને જન્મદિવસ પર જ્યારે આ પોર્ટલનો અત્યારે શુભારંભ થયો છે અને sports day, national sports day તરીકે ઉજવવાના છે અને તાજેતરમાં જ ગયા અઠવાડિયાની જ વાત કરું તો હજી એક વીક થયું છે, આજે સિક્સ ઇન્ટરનેશનલ યોગાસના ચેમ્પિયનશિપ પણ આ વલસાડ જ આપણી હોસ્ટ બની હતી અને ત્રિદિવસીય સમારંભ ખૂબ જ સરસ ગયો. તો સર, સ્પોર્ટ્સ માટે તમે શું કહેશો વિદ્યાર્થીઓને?
ઇમ્પોર્ટન્ટ એક એક્ટિવિટી હોય છે સ્પોર્ટ્સ બધાના જીવનમાં અને અહીંયા હું જોઉં છું ઘણા બધા વિદ્યાર્થીઓ છે. વિદ્યાર્થીઓ માટે તો સ્પોર્ટ્સનું એક મહત્વ રોલ હોય છે, કારણ કે અત્યારે બધા લોકો પઢાઈમાં વ્યસ્ત હોય છે કે પોતાના કામકાજમાં વ્યસ્ત હોય છે. જ્યારે પોતાનું હેલ્થનું ધ્યાન ના રાખે તો આજથી દસ વીસ વર્ષ પછી પ્રોબ્લેમ ઊભી થાય છે. સરકારનો એક ઇમ્પોર્ટન્ટ પ્રોગ્રામ છે સાંસદ ખેલ યોજના જો છે, એના લીધે આજ માનનીય સાંસદ દ્વારા એમનું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યો છે અને બધા લોકોને અપીલ છે કે પોર્ટલ ઉપર પોતાનું રજિસ્ટ્રેશન કરે અને જેટલા પણ ગેમ થવાના છે આ ગેમ્સમાં સારી રીતે ભાગ લે અને પોતાના જીવનમાં સ્પોર્ટ્સને એક મહત્વનો રોલ આપે.
જી, ખૂબ ખૂબ આભાર સર. તો આ હતા આપણા સાંસદ અને વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા સર, જેમણે વાત કરી કે અભ્યાસની સાથે ખેલ પણ મહત્વનો છે. ત્યારે પોર્ટલનો અહીંયાથી શુભારંભ થઈ ગયો છે. તમામે તમામ વિદ્યાર્થીઓને અપીલ છે કે આ પોર્ટલ પર એમનું રજીસ્ટ્રેશન કરાવે અને આ ખૂબ જ સુંદર તકનો લાભ લે. દિશા દેસાઈ, Disha News, વલસાડ.